જીવનની ટિકિટ ખરીદવા માટે મહેનતની કિંમત ચૂકવવી પડે છે. આ વાતને પોતાના જીવનનું સૂત્ર બનાવનાર એક બસ કંડક્ટરના પુત્ર આજે વીસ હજાર કરોડનું સામ્રાજ્ય ઊભું કરીને બતાવ્યું છે. આ કહાની છે સુરતના અસલ હીરો ડોક્ટર ફારૂક પટેલની. એક સમય હતો જ્યારે ડોક્ટર ફારૂક પટેલનું બાળપણ દસ બાય બારની ઓરડીમાં વીત્યું હતું અને તેઓ મહિને માત્ર સાતસો રૂપિયા કમાતા હતા. તેમના પિતા જીએસઆરટીસીમાં કંડક્ટર હતા. ગરીબી અને અભાવને ખૂબ નજીકથી જોનારા ફારૂક પટેલે ગરીબીને મજબૂરી નહીં પણ મજબૂતી બનાવી. સરકારી શાળામાં અભ્યાસ કર્યો. સંઘર્ષના દિવસોમાં ક્યારેક ચશ્માની દુકાનમાં તો ક્યારેક કપડાની દુકાનમાં કામ કર્યું, પરંતુ સપનાની ઉડાન ક્યારેય ઓછી ન થવા દીધી. અને આજે ડોક્ટર ફારૂક પટેલે ગ્રીન એનર્જી પ્રોજેક્ટ્સ હેઠળ અલગ અલગ કંપનીઓનું એક વિશાળ સામ્રાજ્ય ઊભું કર્યું છે. આજે તેઓ સુરતના ટોપ ટેન ધનિકોમાં સ્થાન ધરાવે છે અને હજારો યુવાઓને રોજગારી આપી રહ્યા છે. તેમની કંપનીમાં સાડી ચારસોથી વધુ કર્મચારીઓની મહેનત જોડાયેલી છે, જેમને ફારૂક પટેલે પોતાનો પરિવાર સમજે છે. ભરૂચ નજીકના સલાદરા ગામના વતની ડોક્ટર ફારૂક પટેલ આજે પોતાના દમદાર પ્રભાવ અને સફળતાની કહાનીથી યુવા પેઢી માટે એક ખરા અર્થમાં પ્રેરણા સ્ત્રોત બન્યા છે.